રાજ્યમાં ગાંધીવાડી ખાતે દંત રોગ તપાસ કેમ્પ યોજાયો કાર્યક્રમને સફળ બનાવવા જૈન અગ્રણી કમલ મોદી ચંદ્રેશ ગાંધી ડોક્ટર મોનિકા ભટ્ટ ડોક્ટર જાગૃતબેને જહમત ઉઠાવી હતી ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ ફોર હેલ્થ એન્ડ એજ્યુકેશન અને શ્રી વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સંયુક્ત ઉપક્રમે શ્રદ્ધેય પૂજ્ય શ્રી ધીર ગુરુ પ્રેરિત દંત રોગ તપાસ અને નિઃશુલ્ક બત્રીસી કેમ્પ કેમ્પ યોજાયો હતો જેમાં કુલ એકસો પંચાવન દર્દીઓને લાભ લીધો હતો આજરોજ પંચોતેર દર્દીઓને બત્રીસી ફિટ કરવામાં આવી હતી અને બત્રીસી વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા કે બત્રીસી બરાબર ફિટ થઈ જાય તે માટે દર્દીઓએ પૂરા પ્રયત્નો અને મહેનત કરવી જરૂરી છે મોનિકાબેન ભટ્ટ અને વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ અને આપણે જે ધોરાજીમાં પંદર ચાર બે હજાર પચીસમાં જે આપણે દંત યજ્ઞ ડેન્ટલ કેમ્પ કરેલો ગાંધી સમાજની વાડીમાં એમાં આપણે કુલ દર્દીઓ આપણે ટોટલ થયા એકસો પંચાવન દાંતના કેમ્પના એમાં વગર ઇન્જેક્શન અને જાલંધર પણ પદ્ધતિથી આપણે આયુર્વેદ પદ્ધતિથી દાંત કાઢેલા અને પિંચોતેર દાંતની બત્રીસી ફ્રી ઓફ થઈ જે આપણે પરમ પૂજ્ય ધીરજ મુનિ મહારાજ સાહેબના આશીર્વાદ હેઠળ આપણે આજે કાર્ય કરેલું સેવા કાર્ય અને આજે આપણે જે દાંતની બત્રીસી પંચોતેર ફિટ કરવા આવેલા છીએ ધોરાજીમાં તો આ કેમ્પનો લાભ લેવા માટે બધાને જે આપણે અમારા વિવિધ ગામોમાં બધે કેમ્પ કરીએ છીએ એનું આપણે આ બધા સેવા કાર્ય ચાલુ હોય છે અમારા ડિવાઈન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તો જ્યાં સુધી જીભ હોઠ અને ગલોફાના સ્નાયુઓ અને અનુકૂળ ન થાય

વર્ધમાન વહી કેન્દ્ર તેમજ શ્રી ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત જે બત્રીસીનો કેમ્પ કરવામાં આવેલ તેમાં તારીખ પંદર ચાર બે હજાર પચીસને દિવસે કેમ્પ હતો તેમાં એકસો ને પંચાવન લાભાર્થીઓએ લાભ લીધો તેમાં દાંત કાઢવાના પછી પેઢાની સારવાર કરવાની અને બત્રીસીનું માપ લઈ અને ફ્રી ઓફ બત્રીસી પણ આપવાની હતી તેમાં તે દિવસે પીચોતેર લાભાર્થીઓએ બત્રીસીનો લાભ લીધો જે બત્રીસીની કિંમત અત્યારે બજારમાં આઠથી પંદર હજાર રૂપિયાની બત્રીસી થાય છે તે બત્રીસી અહીંયા ફ્રી ઓફ દાતાઓ તરફથી કરવામાં આવેલ હતી તેઓ દાતાનું જેઓ આમાં દાન આપે છે તેમાં શ્રી પરમ શ્રદ્ધેય ધીરેન્દ્ર મુનિ મહારાજ સાહેબના આશીર્વાદથી દાતા પરિવારોએ લાભ લીધેલ છે તો આ બત્રીસી કેમ્પ બહુ સફળ થયો આ સફળ બનાવવા હું એટલે કે કમલ મોદી અને અમારા મિત્ર ચંદ્રેશભાઈ ગાંધીએ ખૂબ પ્રયત્ન કર્યો ત્યારે દૂર દૂરથી ગામડેથી પણ બધા લાભાર્થીઓ લાભ લેવા આવેલ હતા જય જિનેન્દ્ર અહેવાલ વિપુલ લો ચોકાપણ